ગર્વ છે મને, હું પ્રજાપતિ છું.
ગુડ મોર્નિંગ ગાઈઝ, સ્વાગત છે આજના નવા વ્લોગમાં. તો આજે આપણે લાગી ગયા છીએ સવાર સવારે કામે. તો માટી ગાળવાનું ચાલુ છે. પપ્પા અને ભાઈ લાગી ગયા છે ઉતારવા માટે. તમે જોઈ શકો છો, આ પડ્યા છે ગલ્લા, સુકાવવા માટે કાઢેલા છે. આ માટી ગાળેલી પડી છે, આ સુકવવા માટે કાઢેલી છે આ પડી માટી. તો ગાઈઝ, ગલ્લાને અબરખ કરવાનું ચાલુ છે. તમે જોઈ શકો છો કે ગલ્લાને અબરખ કઈ રીતે કરવામાં આવે છે. આ પડ્યો અબરખ, આ અબરખ કરેલા ગલ્લા. તમે જોઈ શકો છો, આ ગલ્લા અબરખ કર્યા વગરના છે. ગાઈઝ, ગલ્લાની મોટી ભઠ્ઠી ખડકવાનું ચાલુ છે. આજે ગલ્લાની મોટી ભઠ્ઠી ખડકવાની છે. આ બધા કુલડા પડ્યા છે, ગલ્લા પડ્યા છે, કુલડીઓ અને રામપાતર પણ પડ્યા છે. કાકા કુલડા લાવી રહ્યા છે. પપ્પા ઉતારી રહ્યા છે. મોટા ભાઈ પણ ગલ્લા ઉતારી રહ્યા છે. આપણે આ ગલ્લા અને કુલડા. તો ગાઈઝ, ભાઈ ગોઠવી રહ્યા છે કુલડા. તમે જોઈ શકો છો, લાકડું મેલેલું છે, ઉપર કુલડા ગોઠવવાનું ચાલુ છે. આ પડ્યા કુલડા, આ પડ્યા ગલ્લા, બંકો. ભઠ્ઠી ખડકાઈ ગઈ છે અને ભઠ્ઠીને આપણે પકવવાની ચાલુ કરી દીધી છે. જોઈ શકો છો તમે, નીચે આગ લગાડી દીધી છે. ભઠ્ઠી પાકવાની ચાલુ છે. ગાઈસ, ભઠ્ઠી પાકી ગઈ છે. જોઈ શકો છો તમે કે રૂ આપણે ઢાંકી દીધું છે ઉપર. કમ્પ્લીટ લાલ ટામેટા જેવો રવ આવી ગયો છે.